ઉપલેટામાં ગુરુનાનક ખોલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું માનવ સેવા દ્વારા ઉપલેટા શહેરમાં દરરોજ ફિઝિયોથેરાપી કેમ્પ સુજોગ સારવાર નિદાન કેમ્પ તેમજ કોઈપણ પ્રકારના દુખાવાના કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શ્રી માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર તેમજ રણછોડદાસ આશ્રમ આંખની હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન સાથે દાંતને લગતા રોગો ચામડી રોગો કપાસી મસા હાથ પગ કમર મણકા નસ દબાવી પેરાલિસિસ પેરાલિસિસ સારવાર નિદાન કેમ્પ આયોજન કરાયું આ કેમ્પના દાતા સ્વર્ગસ્વ જયાબેન જીતુભાઈ ઝાલાના સ્મરણાર્થે રાખવામાં આવેલ આ કેમ્પનો સંપૂર્ણ ખર્ચ ઝાલા પરિવાર દ્વારા આપવામાં આવ્યો હતો આ કેમ્પમાં આંખોના ઓપરેશન દાંતને લગતા રોગોની સારવાર ચામડી રોગની સારવાર તેમજ હાથ પગ કમળ મળકાના દુખાવા નસ દબાવી જેવા અનેકવિધ રોગોની સારવાર નિદાન ડોક્ટર દ્વારા કરી આપવામાં આવી હતી આ કેમ્પમાં દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું હતું લોકોએ આ સેવા કેમ્પનો બોડી સંખ્યામાં લાભ લીધો હતો રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા મારું નામ જીતુભાઈ કરશનભાઈ ઝાલા મારુતિ ઇન્ડસ્ટ્રી આજ રોજ માનવ સેવા ટ્રસ્ટે એક મેડિકલ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે એમાં અમે તરીકે આજે સેવા આપી છે અમે તો ખાલી માત્ર થોડાક પૈસા છૂટી ગયા પણ માનવ સેવા એક પાયાનું કામ કરી અને રોજના બસો થી ત્રણસો લોકોને ટિફિન ઘરે ઘરે જોઈને હોસ્પિટલની અંદર માણસોને એ રાંધીને ટિફિન બનાવી અને સ્થળો સુધી પહોંચાડે છે ગરીબ જે ઝુંપ્પડપટ્ટીમાં રહેતા તેવા સોળ વિદ્યાર્થીને પોતાને ત્યાં બોલાવી ટ્યુશન કરી અને ભણાવે છે ઘણી બધી દીકરીઓ હોય કે જે ગરીબ મા બાપની દીકરીઓ છે એને પોતાનું હુનર બહાર લઈ આવી સીવણથી લગાડીને મહેંદી ક્લાસથી લગાડીને ઘણું બધું કામ કરે છે એટલે આજની તકે અમે તો ખાલી સ્પોન્સર નિમિત્ત છીએ સેવા કાર્યની અંદર માનવ સેવા ટ્રસ્ટે અમને નિમિત્ત બનવાનો એક મોકો આપ્યો પણ હું ખરો ધન્યવાદ આ માનવ સેવા ટ્રસ્ટના જે પાયાના જે માણસો જે છે ખડે પગે રહીને કામ કરે છે કામ કરવું અને સમય આપવો ને તે ખૂબ અઘરી વસ્તુ છે એ કામ જે પાયાના લોકો કરે છે એને આજે હું બે હાથ જોડી ધન્યવાદ આપું છું કે આવા સારા કાર્યો છે તે વારંવાર કરતા રહીએ ઘણા બધા ગરીબ દર્દીઓ છે એ સારી હોસ્પિટલ સુધી પહોંચી ન શકતા હોય મોતીઓ અંકની અંદર આવી ગયો હોય ખબર ન હોય તો એવા લોકોને પોતિયાનું નિદાન થાય અને પોતાના બધા જ માનવ સેવા છે એ તમામ ખાવા પીવાથી લગાડીને પહોંચાડવા સુધીનો ખર્ચો બધો જ એ ગરીબ માણસ